જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે.
તો આજે આપણે બનાવીશું બાફવાની ઝંઝટ વગર
એકદમ સરળ રીતે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતું ગોળ કેરીનું ખાટું મીઠું શાક. તો આ શાક આપણે એકદમ અલગ રીતે અને એકદમ નવા મસાલા સાથે બનાવીશું, એટલે જે લોકો અથાણું નથી બનાવતા તે લોકો પણ આ શાક ખાશે તો તેમને અથાણાનો અસલ ટેસ્ટ આવશે. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ગોળ કેરીનું ખાટું મીઠું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે કેરીનું શાક બનાવવા માટે કેરી લઈ લઈશું. તો આ રીતના એકદમ સરસ કડક અને તાજી કેરી હોય એવી જ તમારે શાક બનાવવા માટે ઉપયોગ કરવાનું. આ શાક એકદમ સરસ બનીને તૈયાર થાય છે અને ફક્ત 5 જ મિનિટમાં ગોળ કેરીનું શાક બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે 300 ગ્રામ જેટલી કેરી લીધી છે. તો હવે આપણે કેરીને છોલી લઈશું. તો આપણે કેરીને છોલી લીધી છે. હવે તમારે કઈ રીતના શાકના ટુકડા રાખવા છે એ રીતના તમે શાકના ટુકડા રાખી શકો છો. તો હું અત્યારે આ રીતના થોડા મીડિયમ સાઇઝના આપણે બટાકાને સમારીએ છીએ એ રીતના જ હું આ ટુકડા રાખીશ. તો હવે આપણે આ બધી જ કેરીને છોલી અને સરસ ટુકડા કરી લઈશું. તો આપણે કેરીના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે શાક વઘારી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો હવે આપણે કઢાઈની અંદર તેલ એડ કરીશું. તો આપણે 2 ડેકલા જેટલું તેલ એડ કરીશું. કેરીની શાકની અંદર તેલ ઓછું હોય તો પણ શાક એકદમ સરસ બનીને તૈયાર થાય છે. અને તમારે તેલવાળો વધારે રસો જોતો હોય તો તમે તેલ વધારે પણ એડ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન આપણે રાઈ એડ કરીશું. થોડા આપણે ખડા મસાલા લઈશું. તો આપણે 4થી 5 લવિંગ લીધા છે, 4થી 5 મરી લીધા છે, એક ટુકડો આપણે તજનો લીધો છે, એક સૂકું લાલ મરચું લીધું છે અને અડધી ટેબલ સ્પૂન આપણે જીરું લીધું છે. તો આપણે મસાલાને તેલની અંદર એડ કરી દઈશું. થોડાક આપણે મેથીના દાણા એડ કરીશું. આ શાકની અંદર મેથીના દાણાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો આપણા ખડા મસાલા અને રાઈ એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે આપણે હિંગ એડ કરી દઈશું અને આપણે જે સમારીને રાખ્યા છે તે કેરીના ટુકડા એડ કરી દઈશું. સારી રીતે આપણે તેલની અંદર ટુકડાને સરસ મિક્સ કરી લઈશું. અત્યારે આપણે આ રીતના વઘાર કરીએ છીએ ત્યારે જ એકદમ સરસ સુગંધ આવે છે. એટલે તમે શાક બનાવો તો આ રીતના થોડા ખડા મસાલા તમે નાખશો તો શાકનો ફ્લેવર અને શાક ખાવાની ખૂબ જ મજા આવશે. જે લોકો અથાણું નથી બનાવતા તે આ રીતના કેરીના શાકની અંદર જ અથાણાનો સ્વાદ લઈ શકે છે. બધું સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને થોડીક આપણે હળદર એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું.
ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે. તો આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે શાકને થવા દઈશું. તો હવે આપણે 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે, શાકને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતના તમે થોડી હળદર અને મીઠું નાખી અને કેરીના ટુકડાને તમે ફક્ત 2 મિનિટ માટે આ રીતના રાખશો એટલે કેરીના ટુકડા એકદમ સરસ સોફ્ટ થઈ જશે. આ રીતના આપણે કરીએ છીએ અને એકદમ સરસ ટુકડા બે કટકા થઈ જાય છે. તો ટુકડા એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને 2 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. થોડુંક આપણે તીખું લાલ મરચું એડ કરીશું અને બધું જ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. ધાણા જીરુંનો પાવડર તમારે શાકની અંદર થોડો વધારે એડ કરવાનો, તેના લીધે આ શાકનું ફ્લેવર એકદમ સરસ આવે છે. તો આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે તેની અંદર ગોળ એડ કરીશું. તમારા ઘરની અંદર કેટલું ગળ્યું ખવાય છે એ રીતના તમારે ગોળ એડ કરવાનો. હું અત્યારે આ રીતના એક વાટકી ભરી અને ગોળ એડ કરું છું. તો આપણે ગોળને સારી રીતે મિક્સ કરી લઈશું. કેરી તમારી કેટલી ખાટી છે કે ગળી છે એ પ્રમાણે તમારે ગોળને એડ કરવાનું. અમારા ઘરની અંદર આ શાક થોડું ગળ્યું વધારે ખવાય છે એટલે હું આ રીતના થોડોક ગોળ વધારે એડ કરું છું. તો બધું જ સારી રીતે મેં મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે આ શાકને થવા દઈશું. આપણે 2 મિનિટ પછી શાકને ચેક કરીશું. તો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે અને તમે જોઈ શકો છો શાક પણ આપણું એકદમ સરસ બનીને તૈયાર થયું છે. આખા રસોડાની અંદર શાકની એટલી સરસ સુગંધ આવી રહી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ ગોળ કેરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ તેનો રસો થયો છે. તો આ રીતના તમારે ઝીણો ગોળ કાતરી અને પછી એડ કરશો તો ફટાફટ ગોળ ઓગળી જશે અને શાક એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ લાલ ચટ્ટાક અને તો ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતું કેરીનું ખાટું મીઠું શાક. તો તમે જોઈ શકો છો એકદમ નવી રીતે અને ખૂબ જ ઓછા મસાલા સાથે આપણે આ કેરીનું શાક બનાવી અને તૈયાર કર્યું છે. અને આ શાક તમે એકવાર આ રીતના બનાવશો તો જ્યારે પણ ઘરની અંદર કેરી હશે ત્યારે તમારા પાસે ઘરના બધા જ વ્યક્તિ આ શાક બનાવવાની તમારી પાસે ડિમાન્ડ કરશે. એટલું ટેસ્ટી અને ફટાફટ આ શાક બનીને તૈયાર થઈ જાય છે. અને આપણે શાકની અંદર જરાય પાણીનો ઉપયોગ નથી કર્યો એટલે આ શાક તમે તો એકવાર આ રીતના બનાવી અને તમે ફ્રીજની અંદર મૂકી દેશો તો 2થી 3 દિવસ સુધી આ શાક તમે ખાઈ શકો છો. તો ફ્રીજની અંદર મૂકો તો થોડું તમારે ગરમ કરી લેવાનું છે અને પછી તમે ખાશો તો આ શાકનો સ્વાદ અને શાક એવું ને એવું રહેશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કેરીનું શાક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ કેરીના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ કેરીના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.